તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં આવેલ સ્પાન શોપિંગ સેન્ટરમાં આવેલ સ્પીકર રિવાઇન્ડિંગની દુકાનમાં જંગલી જાનવરે ઘૂસીને કરી તોડફોડ. હોળી ધૂળેટીના તહેવારને લઈને દુકાન બંધ હતી. આજ રોજ દુકાન માલિક દ્વારા દુકાન ખોલતા દુકાનમાં સામાન વેર વિખેર પડ્યો હતો. અંદાજિત 1.5થી 2 લાખનું નુકસાન થયું હોય તેવું દુકાન માલિકનું કહેવું છે. શું નામ આપનું?
મારું નામ પટેલ ઇલેશ ગોપાલભાઈ.
શું કહે છે, શું ઘટના બની છે?
ઘટના એવી બની કે આજે હોળી ધૂળેટીના માહોલમાં અમે 3-4 દિવસથી રજા રાખી હતી દુકાને ને આજે આયા એવી દુકાનનું શટર ખોલ્યું અને કોઈ જાનવર એવું અંદર ઘૂસી ગયેલું હોય. આજે તમે જુઓ, આ બધું ખેત મેદાન આખી દુકાનનું કરી નાખ્યું હોય. હવે ખબર નહીં પડતી હું જાનવર હતું એ પહેલાં.
જાનવર ક્યાંથી અંદર આવ્યું છે?
જાનવર અંદર એક્ઝોસ્ટ ફેન હતો, આખો તોડી નાખ્યો. તમને બતાવું હું, આખો એક્ઝોસ્ટ ફેનની હાલત જુઓ તમે. પોતે માલિક બી ગંભીર પરિસ્થિતિમાં હાલ એવું અનુભવ કે માલની ખેત મેદાન કરીને ઘણું એવું નુકસાન કરેલું હોય. લગભગ 1.5થી 2 લાખ રૂપિયાનું ટોટલ નુકસાન એમનું પડેલું હોય.